ગાડી અમે નીચે મૂકી છે અને અમે જઈએ છે ઉપર, કેમ કે રસ્તા ખરાબ છે એટલે ચાલતા જઈએ છે. રસ્તા ખરાબ છે એટલે અમે ચાલતા જઈએ છીએ ઉપર. ગાડી નીચે મૂકી અને અમે લોકો ચાલતા જઈએ છીએ. આ રીતનું જંગલ છે. મેં એક વિડીયો ઉનાળાના ટાઈમ પર બનાવેલો અને અત્યારે ચોમાસા દરમિયાન જે આ કિલ્લો દેખાશે ને, અમે લોકો ઉપર જઈએ પછી જોજો તમે. જો આ રીતનું જંગલ છે, ત્યાં એક હનુમાનજીનું મંદિર પણ છે, પણ અમે શોર્ટકટ રસ્તાથી આવ્યા એટલે દર્શન ના કર્યું. આવા રસ્તા છે. વરસાદ વધારે હોવાના લીધે આખા રસ્તા ખોદાઈ ગયેલા છે એમ, એટલે ગાડી લઈને નહીં આવ્યા અમે. કેટલા ઝાડવાએ ઉખડી ગયા છે અહીંયા રસ્તામાં. જો, આ રીતનું જંગલ જંગલ છે ને અમે લોકો ચાલતા જઈએ છીએ ઉપર કિલ્લા પર. અમે લોકો શોર્ટકટ રસ્તા અહીંથી જઈએ છીએ. જુઓ, આ રીતનું ઉપર છે ને આ મેન રસ્તો આ છે, આ બાજુથી છે. પણ આ એ વરસાદ વધારે છે એટલે ખરાબ થઈ ગયો છે. અમે ચાલતા જવાના છે એટલે આ રીતે જઈએ છીએ ઉપર. સીધો રસ્તો છે. રસ્તા તો જો ધોવાઈ ગયેલા છે. ઓય, હાચવીને જજો. એમ ઉપર ચડતા થાકી જવાય છે, પણ ચાલવાની મજા પણ આવે છે, કેમ કે ગાડી લઈને અવાય એવું છે નહીં. અને આ લોકો હવે પાછા શોર્ટકટ રસ્તે લઈ જાય છે. જો કેવો રસ્તો છે. ત્યાં ઉપર જવાનું છે. આવા રસ્તેથી ચાલતા ચાલતા જવાનું છે. આ હું બહુ ખતરનાક. હરકી જવાના તો ઘરે જ પહોંચી જવા ડાયરેક્ટ. આમાંથી ચાલતા જવાનું છે. આવી ગયો રસ્તો. આ બાજુથી આવ્યા એકદમ નીચેથી, ને આ છે સીધો રસ્તો. હા, ભાભી અમારી થાકી ગઈ છે. અમે લોકોને બહુ હસવાનું આવે છે, કેમ કે જ્યાં જઈએ છે ત્યાં લવરિયા લોકો બેહેલા છે.
આટલે ઉપર અમે પહોંચી ગયા છે. હજુ જઈએ છે આગળ. બસ હવે પહોંચી જ ગયા છે. લોકો અહીંયા સુધી ગાડી લઈને આવે છે અને પછી અહીંથી ચાલતા જાય છે. આ કિલ્લા પર જવાનો ગેટ છે. જો આવી રીતે ચાલતા જવાનું છે, પણ એ પહેલાં અહીંયા મહાકાળી માતાનું ફોટો મૂકેલો છે. અહીંયા પગે લાગીને પછી આપણે ઉપર જઈએ. જય માતાજી. ચાલો તો હવે આપણે માતાજીને પગે લાગી લીધા. હવે આપણે જઈએ છે કિલ્લા ઉપર. થોડાક ઉપર આવ્યા પછી ગેટ કંઈક આવી રીતે દેખાય છે. અહીંયા બધા ગાડી મૂકી દે, અડધે સુધી ગાડી લઈને આવે, અહીંયા ગાડી મૂકી દે અને એના પછી અહીંથી પગથિયા બનાવેલા છે ચાલતા જવાના. તો કાં આવી ગયો? અમે લોકો ચાલતા ચાલતા આવ્યા તો થાકી ગયા છે ને હવે થોડીક વાર બેસીએ પછી ઉપર જઈશું. જો આટલે જવાનું છે. હવે નજીક પહોંચી ગયા છે. જુઓ, અહીંથી આ રીતે કંઈ દેખાય છે. હજુ જવાનું છે અમારે આ બાજુથી. આપણે આ બાજુ જવાનું છે, પણ પહેલાં મારે જોવું છે આ સાઈડ શું છે. કંઈક ગાર્ડન જેવું હોય એવું લાગે છે. મેં આ જોયું ને કેળાના પત્તા એવું ફૂલ એવું, તો મને લાગ્યું ગાર્ડન છે, પણ ગાર્ડન નથી, કંઈ સનસેટ પોઈન્ટ જેવું લાગે છે આ. અહીંયા તો હું પહેલી વાર આવી. આટલી વાર કિલ્લા પર આવ જાવ કર્યું, પણ આટલે હું પહેલી વાર આવી છું.
અહીંથી જે અડધે આવ્યા છે, પણ અડધેથી જે નજારો છે તે કંઈક ઘણો જ સરસ દેખાઈ રહ્યો છે. આ નીચેના ગામડા છે, નદી કોતર છે. આ સાઈડ સિમેન્ટની કંપનીઓ છે. ને જુઓ, અમે ત્યાં ગાડી મૂકવાનું આ છે, આટલે ઉપર આવ્યા અમે લોકો. અને ત્યાં જવાનું છે. કિલ્લો દેખાય છે, થોડો થોડો દેખાય છે હજુ અહીંથી. ચલો, હવે અમે કિલ્લા પર ચાલ્યા, એકદમ નજીક જ છે. હે? <laughs> આ સોનગઢ કિલ્લાનો ગેટ છે. અમે અહીંયા સુધી પહોંચી ગયા છે. આજે હમણાં નવો બન્યો ને એ ગેટ છે. ગેટની અંદર આવ્યા પછી જે બહારનો નજારો દેખાય છે ને, કંઈક બહુ જ મસ્ત દેખાય છે. ચાલો. આ અડધે કિલ્લે આવ્યા છે અમે. અડધે કિલ્લે એટલે કે આ જ વ્યૂ તમને ત્યાંથી જોશો ને તો હજુ બહુ સરસ દેખાશે. અમે ત્યાંથી જઈને પણ જોઈશું, પહેલાં અહીંથી જોઈ લઈએ. જો, આ નીચેના ગામડાઓ છે, ખૂબ સરસ લાગે છે. આ બાજુ ઉકાઈ છે અને આ બાજુ ડેમ છે, પણ ફોનની અંદર તમને દેખાશે નહીં, પણ આ સાઈડ ડેમ છે. જો, આખું સોનગઢ શહેર અહીંથી દેખાય છે, મસ્ત. આખું ખીણ જેવું લાગે છે અહીંથી.
કિલ્લાની અંદર આવો એટલે સ્ટાર્ટિંગમાં જ પહેલાં દરગાહ છે આ રીતની. પછી ત્યાં જે ધજા દેખાય છે તે આપણા મહાકાળી માનું મંદિર છે. હવે ત્યાં દર્શન કરીએ ને પછી આગળ. આ મહાકાળી માનું મંદિર. જો આ જે માટલીઓ છે ને તે દશેરા દરમિયાન અહીંયા બધા ગરબા માટલી મૂકે ને ત્યારે આ ગરબી છે એ મૂકવા માટે આવે અહીંયા. અંદર દર્શન કરી લઈએ પછી આગળ જઈએ. જો આ રીતનું માતાજીનું મંદિર છે અને અહીંયા ગુફા જેવી છે નાનલી ભોયતળિયામાં. જો આ મહાકાળી માતા બિરાજમાન છે, આ ભોયતળિયાની ગુફા છે. જો આ રીતની કંઈક માટલી મૂકેલી છે અહીંયા મહાકાળીમાં. અહીંથી કંઈક કિલ્લાનો નજારો અલગ જ લાગે છે. સોનગઢ છે, આ સોનગઢ શહેર દેખાય છે. અમે લોકો ઉનાળાના ટાઈમ પર ફરવા આવ્યા હતા ત્યારે પાણી નહોતા લાયા, ત્યારે અમે અહીંયા આપ જે જુઓ છો આ કૂવો છે, આ કૂવામાંથી અમે પાણી પીધું હતું. રસ્તામાં રાતરાણીના ફૂલ વિખેરાયા છે, મસ્ત લાગે છે. એકદમ કિલ્લાની ઉપર જ્યારે આવી જઈએ ને તો છેક છેવાડા પર કંઈક આ રીતનું દેખાય છે કિલ્લા પરથી.
ત્યાં મા અંબામાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈએ, પણ વરસાદ આવવા લાગ્યો છે એટલે અમે અહીંયા બેસી ગયા છે. અહીંયા મા અંબામાનું મંદિર છે અને તે જે દેખાય છે આપને પતરું ઢાંકેલું, ચલો નજીક જઈને બતાવું આપને. આ જે પતરું ઢાંકેલું છે ત્યાં ભોયતળિયાની અંદર માતાજીનું મંદિર છે, મા અંબામાનું. અને અહીંયા પણ દશેરાની દિવસે માટલી મૂકવા માટે લોકો આવે છે. અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો બરાબર, એટલે અમે આવી રીતે ઝાડવાડ કશું દૂર દૂર છે, છત્રી પણ છે જુઓ, પણ ઘણી દૂર છે, એટલે અમે લોકો અહીંયા ઊભા રાખી ગયા. હવે ભાગવું જ પડશે બરાબર. આ રીતનો કંઈ વરસાદ ચાલુ થઈ ગયો છે બરાબર, ને અહીંયા વાદળ વાદળ થઈ ગયા છે. જુઓ કેવું લાગે છે અહીંયા કિલ્લા પરથી. ને કિલ્લા પર વાદળ વાદળ આવી ગયા છે બધા. કિલ્લા પર વરસાદ અને નીચે તડકો, જુઓ. ચલો હવે અમે જઈએ છીએ ઘર તરફ, કેમ કે વરસાદ બંધ થઈ ગયો છે અને માતાજીના દર્શને કર્યા અને કિલ્લો એ ફરી લીધો. હવે અમે જઈએ છીએ ઘર તરફ. દશેરા પર મેળો ભરાય છે અહીંયા કિલ્લા પર, તો આપ લોકો ફરવા જરૂર માટે આવજો. અને આવવું હોય તો આ ટાઈમ પણ એકદમ બેસ્ટ છે કિલ્લા પર ફરવા આવવા માટે. ઓકે, વિડીયો શેર કરજો, લાઈક કરજો અને ફરવા માટે જરૂર આવજો અમારા દશેરાના કિલ્લા પર, એટલે કે ઐતિહાસિક સોનગઢના કિલ્લા પર આવજો. જય માતાજી. દશેરાના દિવસે અહીંયા સોનગઢના કિલ્લા પર મેળો ભરાય છે. માતાજીનો એમ ગરબી મૂકી હોય ને એ માટલીઓ મૂકવા માટે બધા ગામે ગામથી લોકો આવે છે. આપ દશેરા પર ફરવા માટે જરૂર આવજો અહીંયા દશેરાના મેળામાં ફરવા માટે સોનગઢના કિલ્લા પર. અમે લોકો સોનગઢને કિલ્લો એ કહીએ છીએ અને દશેરાનો કિલ્લો પણ કહીએ છીએ. તો આપ જરૂર આવજો અહીંયા ફરવા માટે.
ચાલતા જવું સહેલું લાગ્યું મને, પણ ચાલતા ઉતરવું બહુ અઘરું છે. અને અમે ચોમાસું હોય, રસ્તા ખરાબ છે, એટલે અમે ગાડી નીચે જ મૂકીને ગયા હતા, ચાલતા ગયા હતા ઉપર. પણ ઉતરવાનું મને ઘણું અઘરું લાગ્યું. અમુક લોકો ગાડી લઈને પણ ગયા છે, પણ અમે નહીં ગયા, કેમ કે રસ્તા ખરાબ છે.